તો સ્વાગત છે અમારા લાઈવમાં તમારા બધાનું, welcome. પધારો પધારો અમારા લાઈવમાં, જલ્દી જલ્દી જોડાઈ જાઓ ને જલ્દી જલ્દી લાઈક કોમેન્ટ કરી દો, કારણ કે આપણે બે દિવસથી લાઈવ નહોતા થતા, કારણ કે થોડા કામમાં હતા એટલે લાઈવ ન થવાતું, કારણ કે ટેમ ન રહે, કારણ કે નવ વાગે એટલે આપણે ફ્રી ન થઈએ ને થોડુંક કામકાજ હોય એટલે લાઈવ ન થતા. તો આપણે આજ પાછા લાઈવ થઈ ગયા છીએ, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ અને જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દો. તો જે મિત્રો લાઈવમાં જોડાય છે જોડાઈ જાય છે એ મિત્રો પહેલાં લાઈક કરી દેજો, પછી કોમેન્ટ કરી દેજો અને ખબર પડી જાય કે આપણને કોણ પહેલાં આપણા લાઈવમાં જોડાઈ ગયું. તો બધા મિત્રોને જય મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આપણા લાઈવમાં એક જણ આવી ગયા છે, તો મિત્રો કોમેન્ટ કરી દેજો એટલે આપણને ખબર પડી જાય કે આપણા લાઈવમાં કોણ આવી ગયું છે. તો જે આવ્યો છે તમે અમારા લાઈવમાં તમારું સ્વાગત છે, જય મહાદેવ. તો કોમેન્ટ કરી દેજો ભાઈ કે કોણ અમે તમે અમારા લાઈવમાં જોડાઈ જાય એટલે ખબર પડે કે કોણ આપણા લાઈવમાં પહેલું જોડાઈ ગયું. તો હવે જો બધા મિત્રો મીઠા આપણા લાઈવમાં જોડાવા, તો બધાનું welcome, સ્વાગત છે અમારા લાઈવમાં. જનક વ્લોગ ઓપ્શકલ, જય મા મોગલ ભાઈ. તો જય મા મોગલ, welcome. તમે અમારા લાઈવમાં આજ પહેલાં આવી ગયા છો અને પહેલી કોમેન્ટ કરી દીધી છે, હજી લાઈક નથી આવી તમારી, તો લાઈક પણ કરી દેજો જનકભાઈ. તો જનકભાઈ કહે છે ભાઈ શું ચાલે? તો ભાઈ હવે અત્યારે તો કાંઈ નવીનમાં ચાલતું નહીં, કારણ કે આ અગિયાર બાર તારીખના લગ્ન હતા, દસ અગિયાર બારના, એટલે બે દિવસથી લગ્ન ગાળામાં હતા. બીજું કાંઈ કામકાજ હાલતું નથી કામકાજ, કારણ કે લગ્નમાં જઈ આવીને એવું છે. અને કામકાજ હવે ચાલુ કરવાનું છે આપણે ખેતીવાડીનું, પણ લગ્નગાળો હતો એટલે કંઈ બે ત્રણ દિવસ પટી જવા દઈએ પછી ચાલુ કરીએ. પણ હવે પાછી આગાહી આવે છે એમ કે છે હવે, કારણ કે આપણે વીડિયો જોયો નથી પણ આગાહી છે એટલે હજી આપણે લાણી કરવાનું કામકાજ બાકી છે, હજી ચાલુ કરવાનું છે. પણ હવે એવું છે કે આપણે લાણી ચાલુ કરશું ને આગાહી છે ચૌદ પંદર સોળ સત્તર સુધી છે એમ કે. તો જે મિત્ર આપણે લાઈવમાં જોડાણા છે મિત્રો એ બધાએ લાઈક કરી દેજો અને ફટાફટ કોમેન્ટ કરી દેજો એટલે કે ખબર પડે. અને કોમેન્ટમાં તમારા ગામનું નામ જણાવી દેજો, લખી નાખજો છેલ્લે, એટલે કે આપણને જનકભાઈ ખબર પડે કે કોણ કયા ગામથી જોડાય છે, કારણ કે પછી આપણને જોડાઈ જાય ને એટલે ખબર જ પડે કે ભાઈ જનકભાઈ છે તો આ ગામથી જોડાઈ જશે. તો વિક્રમભાઈ શિયાળ, જય મા મોગલ. તો જય મા મોગલ. હાય કહે છે તો હાય બોલો વિક્રમભાઈ.
તો અત્યારે ક્યાં છો તમે જરા કોમેન્ટમાં જણાવી દેજો. જનક વ્લોગ ઓફિશિયલ, હા છે આગાહી, આગાહી છે ભાઈ. તો ભાઈ જનકભાઈ કેટલી કઈ તારીખની આગાહી છે જણાવી દેજો, મેં હજી કાંઈ વીડિયો જોયા નથી. તો અત્યારે મિત્રો આપણા લાઈવમાં બાર જણા છે, તો બધા મિત્રો લાઈક કરી દેજો. વીસ જણા થઈ ગયા. જનકભાઈ કહે છે ભાઈ કેરાળા પણ પછી રહું છું. હા ઓકે જનકભાઈ, એટલે શું છે કે હું ગામનું નામ લખવાનું એટલા માટે કહું છું કે આપણે લાઈવમાં દરરોજ દરરોજ નવા નવા આવતા હોય છે અને આપણને કદાચ ગામનું નામ યાદ ન રહે એટલે થોડાક દેવું રાખ્યું હોય તો આપણને ગામનું નામ અહીંયા રહી જાય એટલા માટે જનકભાઈ. તો હીરાભાઈ ચુડાસમા, જય માં ભવાની. અમીરભાઈ લાઈક સાથે, ઓકે હીરાભાઈ thank you, તમારો આભાર. Welcome છે અમારા લાઈવમાં, કારણ કે તમે આવો એટલે લાઈક સાથે જ આવો, પહેલાં લાઈક ને પછી કોમેન્ટ. તો હીરાભાઈ જય મહાદેવ, જય માતાજી. અને આજ તો શું કહેવાય કે કાલે હતી આમ તો અખાત્રી હતી ને આજ તો સ્વાદ થઈ ગઈ એટલે બધાએ ગણપતિ બાપાના લાડવા ધીરા જશે ને બધાએ લાડવા ખાધા જશે કે આપણે તો દિવસે લાડવા ખાધા. હા ગોહિલ જેકે ત્રણસો આઠ જય ખોડિયારમાં, તો જય ખોડિયારમાં ઘુઘાભાઈ welcome છે અમારા લાઈવમાં આવી જાય બધા બદલ તમારો આભાર, thank you. ને આજ તો સવાર હતી એટલે કે ગણેશ ચોથ હતી અને ગણેશ ચોથ બધા ઉજવી દેશે ઘેરે, કારણ કે ગણપતિ બાપાને આખા વર્ષની અંદર એક જ વાર શું કહેવાય કે લાડવા ધરવામાં આવે અને એને અત્યારે કે એને નવરાવાના ને એવા હોય. આખા વર્ષની અંદર એકવાર ગણપતિ બાપાને નવરાવે ને એને પાછા કંકુ અબીલ ગુલાબ ને એવું કંઈક લગાડે છે ને ચડાવે છે અને ગણપતિ બાપાના લાડવા બનાવે છે. અને ગણપતિ બાપા આપણે ગમે તો વિક્રમભાઈ કહે છે ભાઈ ઘેરે છો, ઓકે મેં કીધું અહીંયા રાત હશે એમ વિક્રમભાઈ. તો ગણપતિ બાપાને આપણે સારું કામ કરતા હોય એટલે આપણે ગણપતિ બાપાને પહેલાં જ તે આપણે સ્થાપન કરતા હોય. કદાચ જો આપણે કોઈ દુકાનનું કે એવું કંઈ ઓપનિંગ કરતા હોય તો એ પણ ગણપતિ બાપાને પહેલું સ્થાપન કરતા હોય અને પછી કદાચ લગ્ન પ્રસંગમાં પણ ગણપતિ બાપાને પહેલાં યાદ કરતા હોય અને પહેલું સ્થાપન હોય. તો આખા વર્ષની અંદર એકવાર ગણપતિ બાપાને લાડવા કરવામાં આવે છે અને બધાય કરે છે બધાની ઘેરે. તો મિત્રો આજ લાઇક ઓછી છે, તો આ છત્રીસ જણા લાઈવમાં છે, તો મિત્રો લાઇક કરી દેજો અને ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પણ થોડોક થોડોક સપોર્ટ કરતા રહેજો.
તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજાને પણ કહેજો, ભાઈબંધ દોસ્તારને આપણને સપોર્ટ કરે. તો બસ મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો જે મિત્રો નવા છે એ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો અમારા ગુગાભાઈ કહે છે ભાઈ ગણેશ ચોથ હાર્દિક શુભકામના સૌ, હાર્દિક શુભકામના મિત્રોને, બધા મિત્રોને. તો ભાઈ અમારા ગુગાભાઈ કહે છે કે ગણેશ ચોથની બધાને હાર્દિક શુભકામના. તો thank you ગુગાભાઈ, તમને પણ. ને બધા મિત્રો કહે છે ભાઈ, બધા મિત્રોને ગુગાભાઈ ગણેશ ચોથની હાર્દિક શુભકામના. તો મિત્રો જે નવા હોય એ મિત્રો કોમેન્ટ કરતા રહેજો, એટલે કે આપણને ખબર પડે તમે ક્યાંથી જોડાણા. અને નવા હોય તો ગામનું નામ આપી દેજો. અને ખાસ કરીને તો મિત્રો આપણે ચેનલમાં આપણે લાઈવમાં આવી જાવ એટલે મિત્રો ગામનું નામ તો કોમેન્ટમાં કરી જ દેજો. ને આપણે થોડોક સમય લાઈવ રહીએ છીએ એટલે ફટાફટ લાઈવમાં આવવાનું તૈયારી રાખજો, કારણ કે આપણે નવ વાગે લાઈવ ચાલુ કરી દઈએ છીએ અને પચીસ મિનિટ લાઈવ રહીએ છીએ અને ઝાઝુ લાઈવ લાંબુ હાંકતા નથી. અને મિત્રો કારક જો કદાચ એવું કે કામકાજ હોય તો આપણે લાઈવ નથી થતા, એટલા માટે તે દિવસે લાઈવ ન થવાય. તો આપણે લાઈવમાં જો એક યુટ્યુબર આવી ગયા છે, ગોપાલ સંગીતા વ્લોગ, જય માતાજી કહે છે. તો welcome ગોપાલભાઈ, જય માતાજી, સ્વાગત છે અમારા લાઈવમાં, તમે આવ્યા બદલ તમારો આભાર. ને ભાઈ ગોપાલભાઈ હમણાં કંઈક વીડિયો નથી આવતા, તો ભાઈ ગોપાલભાઈને બધાએ સપોર્ટ કરજો. એની પણ ચેનલ છે અને તો કોમેડી વીડિયો બનાવે છે અને બહુ મસ્ત વીડિયો બનાવે છે, તો ભાઈ એની ચેનલને એકવાર વિઝિટ કરજો. કારણ કે હમણાં ઘણા ટાઈમથી ગોપાલભાઈ તમારો વીડિયો નથી આવ્યો, એટલે કેમ કાંઈ મૂકતા નથી એવું છે કે કે હમણાં કાંઈ કામમાં છો ગોપાલભાઈ? તો ઓ my God, ગોપાલભાઈ કહે છે ભાઈ મોબાઈલમાં પાણી ગળી ગયું છે. ઓહો, ભારે કરી ગોપાલભાઈ, તો તો હવે ખર્ચો કરવો તો એવું લાગે આઈફોનનો. પાણી ગળી ગયું, બહુ કરી, કારણ કે મોબાઈલમાં પાણી ગળી ગયું એટલે આપણી મહેનત હતી પાણીમાં વહી જાય, કારણ કે થોડો ખર્ચો થઈ જાય છે. તો હવે નવો આઈફોન લઈ લો ગોપાલભાઈ, કારણ કે તમારે તો જરૂર છે આઈફોનની.
ગોપાલ કહે છે, તો ગોપાલભાઈ કહે છે ભાઈ વોટર પાર્કમાં નાવા ગયા તો કેમેરામાં પાણી ગળી ગયું. ઓહો, તમે વોટર પાર્કમાં નાહી આવ્યા છો એમ ને ભાઈ? અમને કીધું નહીં, ફોન ન કર્યો, વોટર પાર્કમાં ગયા તો. તો વિજય રબારી કે ભાઈ આવ્યા છે આપણા લાઈવમાં, તો welcome છે ભાઈ, તમે અમારા લાઈવમાં આવી જાય બદલ તમારો આભાર, thank you. તો વિજયભાઈ કહે છે ભાઈ જય માતાજી. તો ભાઈ જય માતાજી, જય મહાદેવ, પધારો અમારા લાઈવમાં આવ્યા બદલ તમારો આભાર. ને વિજયભાઈ, તો તમારા ગામનું નામ જરાક જણાવી દેજો વિજયભાઈ. તો ભાઈ મનુ મનુ અલખ ધણી એવું કંઈક લખી નાખ્યું છે, અલખ ધણી કહે છે, આઈડીનું નામ છે ભાઈ. તો જય અલખ ધણી કહે છે ભાઈ, તો જય અલખ ધણી ભાઈ. ને ભાઈ તમારું નામ શું છે એ જરાક જણાવી દેજો આમાં ખાલી. તો ગોપાલભાઈ કહે છે હા હું ફૂલ એન્જોય કરી, બહુ મજા આવી, તમે આવો તો પાછા જઈએ. પણ હવે ગોપાલભાઈ ઉનાળો વયો ગયો એવું છે, કારણ કે હવે તો આપણને નાવાની ન મજા આવે, કારણ કે હવે ઠંડી મળે ચડવા, થોડીક વાર નાહી તો, કારણ કે જો કદાચ બપોરે વખતમાં ગયા હોય તો. વિજય રબારીભાઈ મહુવા, તો ઓકે વિજયભાઈ, તમે મહુવાથી જોડાણા છો એમને, ઓકે thank you, તમારો આભાર ભાઈ વિજયભાઈ. તો ભાઈ મનુ મનુ પરેશ આમી એમ કે છે ભાઈ, પરેશ આમી, તો ભાઈ તમારું નામ પરેશભાઈ છે એમને. યાત્રાધામ પ્રવાસી વ્લોગ સીતારામ. તો ભાઈ જો એક બીજા યુટ્યુબર આવી ગયા છે યાત્રાધામ પ્રવાસી વ્લોગ, તો ભાઈ કહે છે સીતારામ. તો ભાઈ સીતારામ, welcome છે અમારા લાઈવમાં, તમે આવ્યા બદલ તમારો આભાર, thank you. Vijaybhai Rabari કહે છે તમારું કયું ગામ ભાઈ? તો ભાઈ મારું ગામ છે વેજોદરી, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર અને દાઠાની બાજુમાં આવેલું છે. ને વિજયભાઈ અમે મવા તો ઘણી વાર આવતા હોય, આમ કામકાજ હોય તે આવી, કાંઈ હાવ ન આવીએ ને અમારે ગોપાલભાઈ તો કહે જ છે ભાઈ તમે આવો આવો આવો, પણ ગોપાલભાઈને અહીંયા જવાના હજળ આવતા નથી એવું છે. ગોપાલ સંગીતા વ્લોગ આજે હજુ આજે હું કંપનીમાંથી આવ્યો છું, મોબાઈલ મોબાઈલ કંપનીમાંથી આવ્યો મોબાઈલ એમ, તો રિપેર કરાવી નાખ્યો એમને.
આઈફોન લેવો છે, કયો લેવાય છે? તો આપણે શું છે, હજી આઈફોન મેં વાપર્યો નથી ગોપાલભાઈ, એમને તો મારે તમને કેમ કેવું કે કયો લેવાય એમ, કારણ કે તમે તો મારી કરતાં આમ તો વાપરેલા હશે અને જોયેલા હશે, કારણ કે તમારા આમ તો મિત્ર છે, યુટ્યુબર છે, એની વખત તમે એની હારે ઘણીવાર ગયેલા છો અને કેવું રિઝલ્ટ આવે અને કયો લેવાય એમ એને ખબર જ હશે. તો પણ એને પૂછી જવો, જેને આઈફોન હોય એને પૂછી જવો, કારણ કે આપણે તો ક્યારે નથી હજી વિડીયો શૂટ કર્યો અને નથી જોયો, એટલે આપણને કાંઈ એટલો બધો અનુભવ નથી કે કયો લેવાય એમ. પણ જે વાપરતા એ મિત્રને પૂછી લેજો ગોપાલભાઈ, પૂછીને પછી લેજો કે કયો લેવાય, કારણ કે આઈફોન લેવો એટલે થોડુંક પૂછી લેવું અને જાણી લેવું. ને ભાઈ એક કોમેન્ટ ડિલીટ થઈ ગઈ છે, એટલે કે વહી ગઈ છે, તો જે ભાઈની કોમેન્ટ હોય એ પાછા રિપ્લાય કરી દેજો, કે ડિલીટ થઈ જાય એટલે ખબર ન પડે કે કોઈએ કોમેન્ટ કરીને હું કોમેન્ટ કરી એમ. અને વિજયભાઈ રબારીભાઈ, તો તમે મહુવામાં છો તો મહુવા છો તો તમે શું કાંઈ દુકાન કેવું કાંઈ છે કે વિજયભાઈ કાંઈ બીજો ધંધો કરો છો અને કઈ જગ્યા પર રહો છો એ કહેજો વિજયભાઈ. ઘણા મિત્રો આપણા લાઈવમાં જોડાણા, પણ મિત્રો કોમેન્ટ એટલી બધી આવી નહીં અને લાઈક આવી નહીં, પણ લાઈક બહુ ઓછી છે. ચાલી ચાલી પચાસ પચાસ જણા આપણા લાઈવમાં જોડાઈને જતા રહે છે. પણ ભાઈ હું કોર્ટમાં જોબ કરું છું, તો વિજયભાઈ કહે છે ભાઈ હું કોર્ટમાં જોબ કરું છું, તો ઓહો શું વાત છે વિજયભાઈ, કોર્ટમાં જોબ કરો છો એમ? તો thank you ભાઈ, તમારો આભાર. તમે કોર્ટમાં જોબ કરો છો તો કોર્ટમાં તો હજી આપણે ક્યારેય મવાની કોર્ટમાં હું નથી આવ્યો વિજયભાઈ, કારણ કે આપણે કંઈ કોર્ટમાં તો આવી નહીં અને કોર્ટ હજી મેં મવાની કોર્ટ મેં જોઈ નથી,
માતાજી કરે ને રાવણ.
કારણ કે આપણે માતાજીને એટલી દયા રાખી કઈ કે આપણને ક્યારેય ભાઈ કોર્ટમાં ન લઈ જતા. અને આ કોર્ટ છે એ મવામાં લગભગ બગલા બાગ પાસે છે, એમાં ત્યાં આવી છે કે કોર્ટ વિજયભાઈ? કારણ કે હાવ મેં લોકેશન ને જોયું પણ બધા કહે છે. હા ભાઈ વિજયભાઈ કહે છે ભાઈ કોર્ટ જોવી પણ નથી. ઓ હા વિજયભાઈ, ત્યારે તો હું કહું છું કે આપણે માતાજીને એટલી પ્રાર્થના કરીએ કે જિંદગીમાં ક્યારેય કોર્ટ ન દેખાડે, કારણ કે કોર્ટ આપણે જોવી નથી. એટલી તો હજી માતાજીની દયા છે કે હજી સુધીમાં આપણે ક્યારેય કોર્ટમાં જઈએ નથી અને આપણે જવું નથી, એવી માતાજીને પ્રાર્થના કરી કે હું એમ મને એમ નહીં પણ મિત્રો બધાયને કદાચ કોઈને એવું ન લઈ જાય કોર્ટમાં, ને કોર્ટ ભાઈ કાઢી નાખે ભૂકા.
તો આપણા લાઈવમાં જો બીજા એક યુટ્યુબર આવી ગયા છે, કોમલ એમ વ્લોગ. તો આવી ગયા હો ભાઈ લાઈક સાથે. જય મસ્તરામ. તો જય મસ્તરામ, મોજે મસ્તરામ. તો ભાઈ તમારી ત્રીજી લાઈક થઈ ગઈ છે. ઓકે, thank you મિલનભાઈ, કારણ કે તમે લાઈવમાં આવો અને તમને ખબર જ હોય કે પહેલાં લાઈક ને પછી કોમેન્ટ. કાલુ એસ ડી નેપિયર ઘાસ તો સારા બીજ માટે. તો ભાઈ તમે કોમેન્ટ કરી લેતી, આ સાચી વાત છે કે તમે જ કોમેન્ટ કરી લેતી. તો ભાઈ તમારું ગામ કયું છે અને તમે અમારા નવા લાઈવમાં આવી જાય એ બદલ તમારો આભાર, thank you. અને તમે એમ કહેતા હતા કે મોબાઈલ નંબર આપો અને તમે નેપિયર ઘાસ સારા બી બીજ માટે, તો નેપિયર ઘાસનું બીજ તો આપણે ક્યારે શું છે કે હાવ બિયારણ નથી લાવ્યા, અમે એમાંથી ને એમાંથી શેરડીની ઘોડે સોંપીએ છીએ. અને તમારું ગામ કયું છે જરાક નામ જણાવી દેજો ભાઈ કાલુભાઈ. જો વિજયભાઈ રબારી માતાજી કોર્ટને કોર્ટના પગથિયાનો ચડાવે. હા ભાઈ, કોઈને માતાજી કોર્ટના પગથિયા ન ચડાવે વિજયભાઈ કહે છે ભાઈ. ઓકે, હા ભાઈ સાચી વાત છે કે માતાજીને ભાઈ હું એ પ્રાર્થના કરું છું કે ભાઈ જેટલા આપણા લાઈવમાં જોવે છે અને પણ બીજાને પણ નથી જોતા એનીથી કે ભાઈ કોર્ટના પગથિયા કોઈ દિવસ માતાજીને કંઈ ચડાવતા નહીં. તો ભાઈ મિલનભાઈ કહે છે કે ભાઈ મારે ભાઈ આઈફોન લેવો છે, તો ભાઈ ગોપાલભાઈને મળી લેજો, કારણ કે ગોપાલભાઈ છે ને એ ટૂંક સમયની અંદર લેવાના છે અને એમના વીડિયો તમે જોજો. અને ગાંધીનગર જિલ્લામાં ગામ, કાળુભાઈ કહે છે કે ગાંધીનગર જિલ્લામાં ગામ, ગાંધીનગર જિલ્લામાં એમને ભાઈ તમારું ગામ. Thank you ભાઈ. તો તમે રાજા આગેથી અમારા લાઈવમાં જોડાણા છો. અને વાસદર ગામ રાણજી રાણજીપુરા. ઓકે ઓકે ભાઈ, કાંઈ વાંધો નહીં. તો તમારે જો કદાચ ઓલું કરવું હોય તો તમે મારી ઇન્સ્ટા આઈડી છે શિયાળ હમીર, તો એમાં તમે જરાક મને મેસેજ કરી દેજો એટલે હું કોલ ઉપર વાત કરીશ. ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે શિયાળ હમીર, તો હું તમને કોલ કરીશ, એમાં તમે મને હાઈ કરીને મેસેજ કરી દેજો. વિજયભાઈ ચાલો ભાઈ, જય મો મંગલ. કાંઈ વાંધો નહીં વિજયભાઈ, જય માં મંગલ. તો પાછા કાલે ફરી હો તો પાછા લાઈવમાં આવજો, આપણે પાછા થોડીક વાત કરશું વિજયભાઈ. તો કાલુભાઈ તમે જરાક ઇન્સ્ટામાં મને મેસેજ કરી દેજો એટલે હું તમને થોડી વાર પછી પાછો રિપ્લાય આપું, કારણ કે અત્યારે તો હું લાઈવ છું એટલે પછી ન ઓલું થાય. હું તમને નેપિયર ઘાસ વિશે થોડુંક જણાવી દઈશ, કારણ કે એટલા દૂરથી તો કેમ ઓલું કરવું, નહીંતર તો હું તમને કહેત કે ભાઈ વારા વારા હોત તો તમે આવો અમારી વાડીએ મુલાકાત લેવા અને જોવા, કારણ કે અત્યારે નેપિયર ઘાસ છે ને બહુ મોટું થઈ ગયેલું છે અને અમે દરરોજ વાઢીએ જ છીએ, કારણ કે અત્યારે લગભગ નવ દસ ફૂટ જેટલું ઊંચું થઈ ગયેલું છે અને એ અમે દરરોજ વાઢવા જઈએ જ છીએ પાંચ વાગ્યા પછી.
ને અમારે પરેશભાઈ જોડાઈ જશે તો કહે છે ભાઈ જય માતાજી. તો ભાઈ બધાને જય માતાજી. તો મિત્રો આપણે લાઈવમાં ઘણા બધા જોડાઈને વી ગયા છે આપણે લાઈવમાં આવીને, પણ આજ કોમેન્ટ બરાબર આવી નહીં, આજ કોમેન્ટ બહુ ઓછી રહી છે. ને હવે કંઈક આપણે લાઈવનો સમય સેજ કરવો જેવું લાગે છે, કારણ કે નવ છે ને તરત વાગી જશે. આપણે હજી જમીન કારવીને ફરી નથી થતા ને ત્યાં નવ વાગી જાય છે અને લાઈવ થવું પડે, એટલે થોડોક સમય કંઈક સેજ કરવો જોઈએ, કારણ કે ખેતીવાડીમાં આપણે કામ કરવા જેટલા હોય, પછી આવીને પછી નાવા ધોવાનું હોય, પછી જમવાનું હોય તો નવ વાગી જાય, એટલે કદાચ લાઈવનો ફૂલ ટાઈમ થઈ જાય, એટલા માટે થોડુંક કંઈક મોડું કરવું જોઈએ. અને મોડા લાઈવ અને ઘણા બધા બીજા મિત્રો લાઈવ થાય છે, એટલે એ થોડોક પ્રોબ્લેમ આવે કે આપણે બધા એકારે લાઈવ થાય તો કોને કોના લાઈવમાં જવું એમ થાય. એટલે મેં થોડોક વળી વહેલા લાઈવનો સમય રાખ્યો, બધાય સાડા નવનો દસનો રાખતા હા, તો મેં વળી નવનો રાખ્યો. પણ નવના લાઈવમાં થોડીક તકલીફ આવે છે. તો મિત્રો વીસ મિનિટ થઈ ગઈ છે, ફટાફટ જે મિત્રને કાંઈ પણ કામકાજ હોય તો મિત્રો લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરતા રહેજો. પછી આપણે બસ પાછો લાઈવનો સમય પૂરો થવાનો થાય છે. તો હમીરભાઈ હાલો મળીએ કાલે, મેહુલભાઈની લાઈક છે તો મારે જવું પડે. તો ભાઈ કહે છે કે અમીરભાઈ મળીએ હવે, હું મેહુલભાઈની લાઈક છે તો મારે જવું પડે, લાઈક કરીને પાછો આવું. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ, હવે તમ તારે એના ઓલામાં રહો તોય કાંઈ વાંધો નહીં, કારણ કે આપણે જો વીસ મિનિટ એકવીસ મિનિટ થઈ ગઈ છે, બે બે મિનિટમાં આપણે લાઈવ પૂરું કરવાનું છે. તમ તારે સોરી સોરી લાઈવ લાઈવ કાંઈ વાંધો નહીં ભાઈ, તો શું છે ટાઈપિંગમાં ફેર થાય છે, એવો તો મારે કદાચ ફેર પડી જાય એવું કાંઈ ન હોય, પણ આપણે વર્તી જ જઈએ. લાઈવ હોય એટલે લાઈક કીધી પણ લાઈક પણ લાઈવ હોય કાંઈ વાંધો નહીં, તો વર્તી જ જાય. તો તમે તારે એના લાઈવમાં રહો, એટલી વાર આવી જાય એટલે ઘણું તમારો આભાર, thank you. તો આપણે પણ બીજાની લાઈવમાં જવું જોઈએ અને આપણને જેને સપોર્ટ કરે અને આપણે સપોર્ટ કરવો જોઈએ. બિપિન બિપિન ડી ભાલિયા, ઓહો બિપિનભાઈ તમે આજ લાઈવ પૂરું કરવાનું છું છું છે અને તમે આજ લાઈવમાં આવી જશો તમે યુટ્યુબના, અને હું કે એરોપ્લાન ચડાવી દીધી એવું લાગે મને તો.
કોણ હે?
કોણ કોણ?
કે કોણ છે આમાં કઈ ખબર નહીં પડતી મને તો. એરોપ્લેન ચડે એવું લાગે આકાશમાં. તમે આમ પાછા ઉપર ના જતા ને કઈ આ બે આમાં શું છે કે તારીખે છે એવું લાગે મને બિપિનભાઈ. ત્રણ બે એક, હા કંઈક નવીન લખી નાખવામાં કઈ ખબર ન પડી મને. અને તમે તો પાછું ટીવી મૂક્યું છે, ઘડિયાળ મૂકી છે, સ્પીકર મૂક્યા છે અને પાછો શું કહેવાય કે ઓલો ગ્રહ મૂકી દીધો છે. તમે તમે તો આમ ઉપર આકાશવાણી જાણવા જતા એવું લાગે. કાલ ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ની લિંક તમે ભેજો કે મેજો
ભેજ એટલે મોકલો.
ભે ભેજો ભેજો મારી ઇન્સ્ટા આઈડીની લિંક તમે ખાલી ઇન્સ્ટામાં જઈને છે ને તમે ઓલામાં સર્ચ મારો શિયાળ હમીર એમ કરજો એટલે મારી ઇન્સ્ટા આઈડી આવી જશે. મેં એમાં શોર્ટ વીડિયો બનાવેલા છે અંદર. શિયાળ હમીર એમ ખાલી લખજો, શિયાળ હમીર કાળુભાઈ. જે આપણે ઇન્સ્ટા આઈડીમાં સર્ચ મારવાનું આવે ને ના લખજો શિયાળ હમીર એટલે મારી ઇન્સ્ટા આઈડી આવી જશે. એમાં ખાલી હાઈનો મેસેજ કરો તમે. તો બિપિનભાઈ આમ કેમ કાંઈ તમે આ હંધું મોકલ્યું એટલે ઉપર જવાની ઈચ્છા છે તો ઉપર જાવ તો થોડાક દી ખમી જતો, કારણ કે હમણાં આગાહી છે, હંધું તોફાન નીકળશે. હમણાં ચૌદ પંદર સોળમાં આગાહી છે એમ કે છે વરસાદની. હા બિપિનભાઈ તમે પૂતળા મૂકી દીધા, રાવણ ને રાવણ ને કુંભકર્ણ ને લંકેશ ને રાવણ ને તો વસાળા તડકા એવું લાગે. એટલે આવા પૂતળા હું કઈ સમજતો નહીં બિપિનભાઈ આનું શું કહેવા માંગે છે. બિપિનભાઈ લાઈવમાં આવે એટલે ભાઈ કેમ મિનિટ પૂરી થઈ કે ખબર ન રહે. આગળ એક વીસ મિનિટ થઈ ગઈ હતી એની બદલે સો મિનિટ થઈ ગઈ છે. એટલે ભાઈ બિપિનભાઈનું શું છે કે હસતા હસતા સમય વયો જાય છે. તમારે પરેશભાઈ તો કે તાળીયું પાડે છે, મોકલ્યું છે એવું તાળીયું પાડે, સાબાશ સાબાશ એમ કે ભાઈ બિપિનભાઈને એવું લાગે. પરેશ બિપિનભાઈ તમને પરેશભાઈ એમ કહે છે સાબાશ સાબાશ.
તો બિપિનભાઈ, હવે આપણે લાઈવ પૂરું કરવાનો સમય થઈ ગયો છે, તો પાલા કાલ પાછા વહેલા વહેલા લાઈવમાં આવજો. નવ ને ચાર પાંચ મિનિટ થાય એટલે લાઈવમાં આવી જજો, પધારી જજો. તો હવે આપણે આજે લાઈવ અહીંયા પૂરું કરવું છે. તો હાલો બધા મિત્રો, સૂઈ જઈએ ને થોડીક નીંદર લઈ લઈએ, કારણ કે થાક્યા પાક્યા, કારણ કે હજી તો હું સુઈશ નહીં, પણ આપણે હવે લાઈવ પૂરું કરી દઈએ છીએ. અને બીજાને બીજા કોઈના લાઈવમાં જવું હોય તો બિપિનભાઈ ભાઈ સોડાનો ગ્લાસ મોકલી દીધો છે. તો હાલો બિપિનભાઈ, સોડા પી લો અને હું અહીંયા પી લો અને તમે પી લો. સોડા પીને પછી હવે નિરાંતે સૂઈ જઈ ઠંડા થઈને. તો ફરી પાછા કાલે મળશું બિપિનભાઈ. તો ચાલો આજે બધા લાઈવ ફેમિલીને ગુડ નાઇટ, બાય બાય. પાછા ફરી પાછા કાલે લાઈવમાં આવજો.